નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 4 જુલાઈ 2025, વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા સફેદ તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવા સફેદ તલના બજાર ભાવ કેવા રહે છે. નવા સફેદ તલની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજી અંદર જાય અને જાણીએ આજના સફેદ તલના બજાર ભાવ કેવા રહે છે. નવા સફેદ તલની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
જોઈ લો, જોઈ લો, જોઈ લો.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1824 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં સારા જોઈ લો. 1824 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ. 1824 રૂપિયા ભાવનો આજનો ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ. ક્વોલિટીમાં માલ ભાઈ. 1824 રૂપિયા ભાવ. ભાઈ, આ સફેદ તલનો ભાવ 1840 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કે ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ તલ. જોઈ લો, 1840 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ. ક્વોલિટીમાં પણ માલ સારો ભાઈ એમ તો. 1840 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોવો ક્વોલિટી તલની. હા, વકલ ભાઈ આખો.
અરે લાલભાઈ, માલ તો જુઓ માલ. એક દાણો ફેર નો નીકળે, જવાબદારી. ફેરેલો માલ છે. 2000 નો માલ હોય એવો માલ છે. હાલો, કાંઈ ઘટે નહીં. સારું છે.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1660 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા તલ ભાઈ, જોઈ લો. 1660 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. 1660 રૂપિયા ભાવ આ સફેદ તલના. જો ભાઈ, આ સફેદ તલનો ભાવ 1875 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી માલ સારો ભાઈ. 1875 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ. ક્વોલિટીમાં માલ પણ સારો ભાઈ. 1875 રૂપિયા ભાવ આ સફેદ તલના. જો ક્વોલિટી તલની, ક્વોલિટીમાં સારા હે ભાઈ. આ સફેદ તલનો ભાવ 1700 રૂપિયા પૂરા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા તલ હે ભાઈ. જોઈ લો, 1700 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ. 1700 રૂપિયા ભાવનો આજનો. જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. 1965 રૂપિયા ભાવ થયો આ સફેદ તલના ભાઈ. ક્વોલિટીની વાત કરી ભાઈ, ક્વોલિટી માલ સારો ભાઈ. જોઈ લો, 1965 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ. જોઈ લો, ક્વોલિટીમાં સારા આવે, એકદમ ચોખ્ખા માલ હે ભાઈ. 1965 રૂપિયા ભાવ. જોઈ લો તલની ક્વોલિટી, 1965 રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1570 રૂપિયા થયા ભાઈ. ક્વોલિટીની વાત જો ભાઈ, ક્વોલિટી બહુ માલે ભાઈ, જોઈ લો. 1570 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, 1570 રૂપિયા ભાવ આ સફેદ તલનો ભાઈ. ક્વોલિટી બહુ માલે ભાઈ, જોઈ લો. ભાઈ, આ સફેદ તલનો ભાવ 1795 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી બહુ માલે ભાઈ, જોઈ લો. 1795 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, 1795 રૂપિયા ભાવનો ભાઈ, જોઈ લો. ભાઈ, આ સફેદ તલનો ભાવ 1630 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી બહુ માલે, 1630 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, 1630 ભાવનો આજનો. ભાઈ, આ સફેદ તલનો ભાવ 1610 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, 1610 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ, જોઈ લો. 1610 રૂપિયા ભાવ આનો, જો ક્વોલિટી આની. ભાઈ, આ સફેદ તલનો ભાવ 1800 રૂપિયા પૂરા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, 1800 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, 1800 રૂપિયા ભાવ થયો આનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1800 રૂપિયા ભાવ. ભાઈ, આ સફેદ તલનો ભાવ 1710 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, જોઈ લો. 1710 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, 1710 ભાવ. આ ઓકલ ભાઈ. ભાઈ, આ સફેદ તલનો ભાવ 1770 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ, 1770 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી, 1770 રૂપિયા ભાવ આ સફેદ તલનો આજનો થયો ભાઈ. જોઈ લો ક્વોલિટી અને 12 કટ્ટાનો વકલ.